ગુજરાતમાં તારીખે બેસશે ચોમાસું, સાંભળો હવામાન વિભાગની આગાહી.
એટલે ગુજરાતની અંદર આમ તો ચોમાસું છે એ ચૌદ જૂનના રોજ પ્રવેશ કરે તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. પણ ચૌદ જૂન સુધીમાં જે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવે એ પહેલા પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. આ જે વરસાદની શક્યતાઓ છે એનું મેઇન કારણ છે કે ગોવાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર, ડિપ્રેશન અને ડિપ્રેશન બાદ ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ લઈ શકે છે. એટલે આ ડીપ ડિપ્રેશન છે એ મહારાષ્ટ્ર ઉપર થઈને ઉત્તર પૂર્વમાં ગતિ કરવાનું છે, જેને કારણે નવ જૂનથી લઈ અને તેર જૂન દરમિયાન મહારાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદો નોંધાવાના છે અને એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપરથી પસાર થશે એ સમયે એ સિસ્ટમનો જે ટ્રફ હોય છે એ ગુજરાત સુધી લંબાશે, જેને કારણે નવથી તેર જૂન દરમિયાન ગુજરાતમાં પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.